જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત કાળુ બાપુ જે મેઘપર ઝાલા તાલુકો ટંકારામાં જેનો જન્મ થયો હતો, એ કાળુ બાપુ પોતાના ગુરુ મંગળગીરી મહારાજને પ્રશ્ન કરે છે. કાળુ બાપુનો પ્રશ્ન છે, ગુરુ મારા કહો બ્રહ્મ ભેદની વાત, તમે છો બ્રહ્મ જ્ઞાની. એવા કહો ગુરુગમના એંધાણ, કહો નામની નિશાની, ગુરુ મારા કોણ નામનો આરાધ, કહો ને કેમ સમરીએ, એના કેમ અજપ્પા જપાય, કહો ધ્યાન ક્યાં ધરીએ, સુરતા કોન ઘર સમાય, કિસ વિધ તાળા ખોલે, ગુરુ મારા કહેજો શિવના સ્થાન, જીવ કહાં સે આયો, એવો પંડ પડે પર ઘરે, શ્વાસ કહાં સમાયો. ગુરુ મારા સમર્થ મંગળગર શ્યામ, ઈંડ આકાર કહેજો, એવો દાસ કાળું કહે કર જોડ, સેવકને ચરણોમાં લેજો. વાહ, શું મિત્રો પ્રશ્ન કર્યો છે. હવે ગુરુ મંગળગીરી મહારાજ આ પ્રશ્નનો જવાબ આપતા કહે છે, સુણી લે બ્રહ્મભેદની વાત, ગુરુ મંગળગીરી બાપુ બ્રહ્મ જે પરમાત્મા છે એનો ભેદ બતાવે છે. ગુરુગમ જાણી, મતલબ ગુરુગમ જાણી પછી ગુરુમુખ જાણી, બરાબર? હવે ગુરુમુખ જાણી તો મિત્રો ગુરુ એ જ પરમપિતા બ્રહ્મ છે અને મુખ જાણી અને ગુરુમુખી જ આવા આ બધું જાણી શકે છે. કહેવાનો અર્થ એનો એમ છે બ્રહ્મને, પણ જેને સાચા સદગુરુ મળી ગયા હોય મંગળગીરી બાપુ જેવા, એવા જ બતાવી શકે હો મિત્રો, બાકી કથણી બકણીવાળાનું કામ નથી. કહે છે અણી અગર પર મોતીની હાર, એ છે નામની નિશાની. હવે મિત્રો અણી અગર પર, તો અહીંયા મિત્રો અણી અગર એટલે આપણું જે મિત્રો નાક છે, નાકની બરાબર જે દાંડી છે એની આગળ એ અણી અગર, મતલબ અગર એટલે એની આગળ, એની ઉપર મોતીની હાર. કારણ કે મિત્રો બાર આંગળથી શ્વાસ અંદર આવે છે અને બાર આંગળ પાછો બહાર જાય છે. આ જે શ્વાસ અંદર અને બહાર આવન જાવન કરી રહ્યો છે મિત્રો, તેની અંદર સોહમ શબ્દ ગાજી રહ્યો છે. આ સોહમ શબ્દને જ મોતી કીધો છે મિત્રો, બરાબર? આ મોતીની હાર, અંદર જાય એમાં સોન, બહાર જાય એમાં હમ, સતત આ મોતીની હાર છે. તો નાકના અગ્રભાગ ઉપર આંખોને કેન્દ્રિત કરી અને બહારથી અંદર જતો અને અંદરથી બહાર જતા શ્વાસ ઉપર ધ્યાન ધરવાનું અહીંયા કહી રહ્યા છે. એ છે નામની નિશાની. એ જગ્યા આ નામની નિશાની છે. ત્યાં તમે તમારું ધ્યાનને ટકાવો. જે નામ ઉઠી રહ્યું છે એ જ સાચું નામ છે સોહમ શબ્દ. એની આ નિશાની છે, નિશાની બતાવે છે. એક સાચા નામનો આરાધ, વાહ, એ જ સાચું નામ છે સોહમ. સો એ પરમાત્મા, હમ એ આપણે પોતે, સો એ શબ્દ અને હમ એ સુરતા.
તો આ એક સાચા નામનો આરાધ, આરાધ મતલબ એનો જ તમે આરાધ કરો. તો કરવો કેવી રીતે? તો કહે છે શ્વાસ ઉશ્વાસે સમરીએ. વાહ, શ્વાસ ઉશ્વાસે સમરીએ. તો અંદર જતો શ્વાસ ને બહાર જતો શ્વાસ સમરીએ એટલે ત્યાં જ યાદ રાખો, ત્યાં જ સુરતાને ટકાડી દો, એને જ યાદ રાખો એમ. ઉડતો શ્વાસ અને બહેતો શ્વાસ, મતલબ અંદરથી બહાર જઈ રહ્યો, બહારથી અંદર જઈ રહ્યો છે. એટલે અહીંયા બહાર ધ્યાન કરવાની વાત કરી રહ્યા છે, દેહની અંદર ધ્યાન કરવાની વાત નથી કરી રહ્યા, બહાર ધ્યાન કરવાની વાત કરી રહ્યા છે. દેહથી વિદેહ ધ્યાન કરવાની વાત અહીંયા કરે છે મંગળગીરી બાપુ પોતાના શિષ્ય સંત કાળુ બાપુને. બરાબર. પછી કહે છે કે બિન જીભે અજપા જપાય ત્રિકુટી ધ્યાન ધરીએ. જો હવે બિન જીભે અજપ્પા જપાય તો ત્યાં જીભનો સહારો નથી લેવો પડતો, હોઠ કંઠ જીભ કાંઈ હલવું પડે નહીં, સીધું મનને જ્યાં કેન્દ્રિત કરો, અજપ્પા જપાય. જે જપ્યા વગર જે શબ્દ ચાલી રહ્યો છે, અંદર જતો શ્વાસને બહાર નીકળતો શ્વાસની અંદર જે શબ્દ ચાલી રહ્યો છે એ અજપ્પા છે. આપમેળે જપાઈ રહ્યો છે, તમારે કાંઈ જપવાની જરૂર છે નહીં, આપમેળે તે ચાલી જ રહ્યો છે. માત્ર તમારા મનને ત્યાં સ્થિર કરી દો. ત્રિકુટી ધ્યાન ધરીએ. હવે ત્રિકુટી મિત્રો, એક તો આપણે ચાંદલો કરીએ તેને ત્રિકુટી કહેવાય. ઈંગડા પિંગડા અને સૂક્ષ્મણાનું જ્યાં મિલન સ્થાન છે એને ત્રિકુટી કહીએ. ત્યાં ધ્યાન ધરવાનું કહે છે. હે, ત્રિકુટી ધ્યાન ધરીએ. તો અહીંયા પ્રશ્ન એ ઉઠે છે કે અજપ્પાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, સો એ પરમાત્મા છે અને હમ એ આત્મા છે, સો એ શબ્દ છે અને હમ એ સુરતા છે. તો સુરતા અને શબ્દ તો ત્યાં ચાલી રહ્યા છે, બરાબર. તો હવે ધ્યાન ધરનારો કોણ? ત્રિકુટી. પ્રશ્ન ઊભો થાય છે ને. પણ અહીંયા ત્રિકુટીને કહેવામાં આવી છે કે એક તો ઉઠતો શ્વાસો, બેહતો શ્વાસો, આ બે અને ત્રીજું મન, આને ત્રિકુટી કીધું છે, બરાબર. અને એક ત્રિકુટી ઈંગડા પિંગડાને સૂક્ષ્મણાનું જે સ્થાન છે એને પણ કહેવાય છે. તો થોડી વાર પૂરતું માની લ્યો કે અંદર શ્વાસ જઈ રહ્યો છે અને બહાર શ્વાસ નીકળી રહ્યો છે, ત્યાં ધ્યાન ધરનારું કોણ?
તો ત્યાં ધ્યાન ધરનારું પણ મન છે. હે, ત્યાં પણ મનને સ્થિર કરવાનું છે. હવે આ બહુ ગહન બાબત છે મિત્રો. તો ત્રિકુટી ધ્યાન ધરીએ. આનો અર્થ એવો પણ થઈ શકે છે કે મન એને સ્થિર કરો ત્રિકુટી સ્થાનમાં, એટલે ઈંગડા પિંગડા સ્થિર થતાં સૂક્ષ્મણાનું દ્વાર ખુલે, બરાબર? તો ત્રિકુટી સ્થાનમાં ઘણા સંતોના મત પ્રમાણે મનનો પણ નિવાસ છે અને ભગવાન ભોલાનાથનું ત્રીજું નેત્ર પણ ગણવામાં આવ્યું છે અને એને જ્ઞાન દ્રષ્ટિ પણ કહેવામાં આવી છે. અને ત્યાંથી જ સૂક્ષ્મણાનું દ્વાર પણ ખુલે છે અને એ સૂક્ષ્મણાનું દ્વાર ખુલતા એ સૂક્ષ્મણા નાડીનું કનેક્શન સીધું બ્રહ્મરંધ્ર સાથે છે, બરાબર? તો આ જગ્યાએ મિત્રો આપણે ઈંગડા પિંગડા અને સૂક્ષ્મણા આ ત્રિકુટીને છોડી અને બહારથી અંદર આવતો શ્વાસને અંદરથી બહાર જતો શ્વાસ ત્યાં મનને સ્થિર કરી દો. હવે સો આ બે અને ત્રીજું મન, એને પણ ત્રિકુટી કહેવાય. હે, તો મન જ્યારે આ શ્વાસોશ્વાસની અંદર સમાઈ જાય, ઉડતા શ્વાસ અને બેહતા શ્વાસમાં, તો મિત્રો સ્વયં સોહમ શબ્દ સ્વરૂપ બની જાય છે. બહુ જબરજસ્ત વાત છે મિત્રો. પછી કહે છે, નાદ તો નિરંતર સુણાય, બિંદુમાં વચન બોલે, એવી સુરતા શૂન્યમાં સમાય, ઈસબિધ તાળા ખોલે. વાહ, નાદ તો નિરંતર સુણાય. હવે મિત્રો નાદ જે છે એ શબ્દ છે, એ નિરંતર જે શબ્દ ચાલી રહ્યો છે, જેમાં કોઈ ગેપ નથી પડતો, જેમાં કોઈ અંતર નથી, સતત એક તાર લગાતાર ચાલી રહ્યો છે, એ જ સોહમ શબ્દ છે મિત્રો. અને સોહમ શબ્દ એ જ નાદ, નાદ એ જ શબ્દ સુણાય. તો આવી રીતે એ નાદને તમે સાંભળી શકો છો, સુણી શકો છો, પણ બિંદુમાં વચન બોલે. હવે બિંદુ એટલે મિત્રો શૂન્ય થાય. તો આ શૂન્યની અંદર વચન બોલી રહ્યું છે, શૂન્યની અંદર વચન બોલી રહ્યું છે. તો આ જે વચન છે એ જ શબ્દ છે. વચન કહેતા વાણી, વાણી કહેતા શબ્દ, તો વચન છે એ જ શબ્દ છે.
હે, તો બિંદુ એટલે એ તમે શૂન્ય અવસ્થામાં જ્યારે આવી જાઓ, મતલબ મન સ્થિર થઈ ગયું, શૂન્યને પ્રાપ્ત થઈ ગયું, પછી શૂન્યથી ઉપર એ વચન બોલી રહ્યું છે. એવી સુરતા શૂન્યમાં સમાય. હવે પછી મિત્રો અહીંયા કીધું છે કે એવી સુરતા, હવે સુરતા તો સ્વયં આપણે પોતે છીએ અને સુરતા શૂન્યમાં સમાય, મતલબ શૂન્યથી ઉપર જે શબ્દ સંભળાઈ રહ્યો છે, અહીંયા પરમ શૂન્યની વાત કરી, સુરતા શૂન્યમાં સમાય. હવે સુરતા એ સ્વયં સોહમ શબ્દ છે અંદરનો, અને બહારનો જે સોહમ શબ્દ છે એ શૂન્ય છે. અને અહીંયા પરમ શૂન્ય, આઠમા શૂન્યની વાત કરવામાં આવી છે મિત્રો. તો એ પરમ શૂન્યની અંદર આ સુરતા સમાઈ જાય, હે, ઈસ વિધ તાળા ખોલે. હવે પરમ શૂન્યની અંદર જ્યારે આ સુરતા સમાઈ જાય તો આવી રીતે આ તાળા ખુલે છે દસમા દ્વારના, અને દસમા દ્વારથી બહાર નીકળી અને એ દેહથી વિદેહ થઈ અને આઝાદ થાય છે. મિત્રો જરાક વાણી બહુ અટપટી છે, પરંતુ અંદર ઉતરીએ ત્યારે જ ખબર પડે. સુરતા શૂન્યમાં સમાયનો અર્થ પણ છે કે સુરતા જે છે તે શૂન્ય અવસ્થાને પ્રાપ્ત થઈ ગઈ, મતલબ જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ ગયો. શૂન્ય એટલે ત્યાં કાંઈ છે જ નહીં, કોઈ વસ્તુ છે નહીં, હે, ત્યાં સમાઈ ગયા. શૂન્ય એટલે કાંઈ નહીં, ખાલી પતી ગયું બધી દુનિયાની ઝંઝટ. ઈસ બધી તાળા ખોલે. આવી રીતે આ તાળા ખુલી જાય છે અને તૂટી જાય છે અને તમે પરમપિતા પરમાત્માની અંદર લય થઈ જાઓ છો. ઝીણા ઝીણા ધણીના રૂપ અરસ પરસ એક તારા, એવા નિરાલંબ નિરાધાર નિરંજન નામ છે ન્યારા. વાહ, ઝીણા ઝીણા આ ધણીના રૂપ છે, મતલબ ઝીણો ઝીણો એક શબ્દ સંભળાઈ રહ્યો છે. હે, આ જે ધણી છે, પરમપિતા પરમાત્મા છે, દરેકનો ધણી છે, તે શબ્દ સ્વરૂપી તેનું રૂપ છે. હે, કારણ કે શબ્દનું તો કોઈ રૂપ જ છે નહીં. અહીંયા ઓળખવા માટે કીધું અરસ પરસ એક તારા. હવે અરસ પરસ એક તારા એ ઝીણા ઝીણા જે શબ્દ વાગી રહ્યા છે, અરસ પરસ મતલબ સુરતા અને શબ્દનો અરસ પરસ એક તાર થઈ જવો પડે. હે, એક તાર જ્યારે થાય ત્યારે એવા નિરાલંબ નિર્ધારા, ત્યારે એવા નિરાલંબ જેનું કોઈ માપ ન કાઢી શકીએ, જેનો પાર ન પામી શકીએ, એ પરમાત્મા રૂપી શબ્દ નિરાધાર છે, એનો કોઈનો આધાર છે જ નહીં.
હે, નિરંજન નામ છે ન્યારા. એ નિરંજન સ્વરૂપી જે નામ છે પરમપિતા પરમાત્માનું જે નિર્ધાર છે નિરંજન, જેનું કોઈ રૂપ પણ નથી. પહેલાં કીધું છે કે ઝીણા ઝીણા ધણીના રૂપ અરસપરસ એક તારા, તો હવે કીધું છે કે નિરંજન નામ છે ન્યારા. તો નિરંજન મતલબ નિરંજન મતલબ જેનું કોઈ રૂપ નથી, જે કોઈથી અંજાતો નથી, એટલે અહીંયા રૂપને ઉડાડ્યું છે અને હવે નિરંજન શબ્દને લીધો છે કે નિરંજન નામ છે ન્યારા. તો એ નિરંજન જે નામ છે તે દેહથી વિદેહ છે, તે ન્યારું છે. અને એની અંદર નિરંજન રૂપી નામની અંદર જ્યારે આ સુરતા સમાઈ જાય છે, અહીંયા પૂર્ણાહુતિ છે, અહીંયા જીવન મરણનું ચક્કર કપાઈ જાય છે. આનાથી વિશેષ બીજું કાંઈ છે જ નહીં. આ જ સાચું સત્ય છે. આ સત્યથી આગળ બીજું કોઈ વસ્તુ નથી, બસ આ જ વસ્તુ છે. હે, નિરંજન નામ છે ન્યારા. એ નિરંજન માત્ર સુરતા થકી જ સંભળાઈ શકે મિત્રો એ શબ્દ, એનાથી આગળ બીજું કાંઈ નથી. કહે છે હવે એવા શિવ તો સળંગ સૂત્ર એકતાર, એવા શિવ તો સળંગ સૂત્ર એકતાર, જીવ ત્યાસે આવે એવા પિંડ પડે મરી જાય. હવે એવા શિવ તો સળંગ સૂત્ર એકતાર. હવે મિત્રો અહીંયા શિવને પરમાત્માની ઉપમા આપી, મતલબ આ સદાશિવની વાત છે. શિવ એ આત્મા, સદાશિવ પરમાત્મા. એવા સદાશિવ તો સળંગ સૂત્ર એકધાર, મતલબ સદાશિવરૂપી પરમાત્મા સળંગ સૂત્ર, સૂત્ર એટલે શબ્દ, હે એ સળંગ બધે સૂત્ર એ જ શબ્દ એક તાર ગાજી રહ્યો છે. જીવ ત્યાસે આવે, મતલબ એ સદાશિવની અંદરથી આત્મા આ પ્રગટ થયો, ત્યાંથી આ જીવ કહો કે આત્મા કહો કે સુરતા કહો, ત્યાંથી આવે, ત્યાંથી આવે, બરાબર. એવા પિંડ પડે મરી જાય. હવે એ પિંડ દેહથી વિદેહ થઈ ગયા આપણે, એટલે મરી જાય. હે, એવા પિંડ પડે મરી જાય મતલબ દેહથી તમે વિદેહ થાવ અને એ સુરતા, એ જીવ જ્યારે શબ્દની અંદર સમાઈ જાય, એ સુરતા જ્યારે હે શબ્દની અંદર સમાઈ જાય, મતલબ જીવને તો મનોદશા કહેવામાં આવે છે. જીવ જ્યારે શિવ બની અને સદાશિવની અંદર સમાઈ જાય ત્યારે એવા પિંડ પડે મરી જાય. મતલબ પિંડ પડે એટલે દેહને છોડી દીધો અને એ મરી જાય. મરી જાય એનો અર્થ છે સુરતા શબ્દની અંદર સમાઈ ગઈ, ખતમ બધું, બરાબર. શ્વાસ વહાં સમાવે, શ્વાસ વહાં સમાવે, ક્યાં સમાય? હે શિવ સદાશિવરૂપી પરમાત્માની અંદર શ્વાસની અંદર ચાલતો સોમ શબ્દ એ ત્યાં સમાઈ જાય. શ્વાસ વહાં સમાય. વાહ. એવા સમર્થ મંગળ શ્યામ આવી વસ્તુ બતાવે એવા કાળુદાસ વહાં સમાય. ગુરુ મંગળદાસ બાપુએ હે જે લાઈન બતાવી એ લાઈને જ્યારે ચાલ્યા ત્યારે કાળુદાસ બાપુ કહે છે કે એવા કાળુદાસ વહાં સમાય, મતલબ કાળુદાસ બાપુની સુરતા ન્યા સમાઈ ગઈ અને ખતમ. આવા ગમન ન આવે, આવા ગમન ન આવે. પછી આવવાનું અને જવાનું, ગમન કરવાનું, મતલબ ચોરાસીનું ચક્કરમાં ફરવાનું બધું ખતમ થઈ ગયું મિત્રો, ત્યાં કાંઈ રહેતું નથી. તો બોલો મિત્રો પ્રેમથી, સંત કાળુદાસ બાપુની જય, ગુરુ મંગળગીરી મહારાજનું જય, સત્ય સનાતન ધર્મની જય.